અને આપણે બધા રાજ્ય માટે બી આપણે એ હોતી નથી પણ આપણે એની સતત જાળવણી રાખવી જોઈએ અને બીજો આપણે માન્ય વડાપ્રધાને જો આપણે ઝુંબે ચાલુ કરીએ છીએ એક પેડ માં કે નામ

બે લાખથી ત્રણ લાખ જેવા રોપા વિતરણ કરવામાં આયોજન કરવામાં આવ્યું છે અને મારા સ્થાનિક લોકોથી અપીલ છે કે એ જો નેટિવ સ્પીસીસ છે એના વન વિભાગથી સહયોગમાં રહીને અને વૃક્ષારોપણને જો કાર્યક્રમ છે એના વધારવા માટે હું અપીલ કરું છું અને સ્થાનિક લોકોથી આશા કરું છું કે વૃક્ષારોપણને આપણી સહાયતા વધારીએ અને આપણે જો

આપણા યશસ્વી અને માન્ય વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદી સાહેબે આપેલો એક પેડ માકે નામ એને અનુલક્ષીને આજનો આ કાર્યક્રમ હતો છેલ્લા પચીસ વર્ષથી આ વિનામૂલ્યે રોપ વિતરણ અને વૃક્ષારોપણનો કાર્યક્રમ નડિયાદ સોમિલ ઓનર્સ એસોસિએશન સતત કરતું આવેલું છે એમાં પણ અત્યારે ચોવીસ વર્ષની અંદર લગભગ બોતેર લાખ રોપાનું વિતરણ થયું છે અને એમાં એંશી ટકા જેટલા વૃક્ષો રોપાઓ વૃક્ષમાં પરિણામેલા છે એ અમારું મોનિટરિંગ કરેલું છે આ વર્ષે પણ લગભગ ત્રણેક લાખ રોપાઓ નું વિતરણ થાય તેવું અમારું લક્ષ્યાંક છે અને વન વિભાગ સામાજિક વનીકરણ વિભાગના દ્વારા પણ ખૂબ સારો સહયોગ અમને મળતો રહેલો છે મોટાભાગના રોપાઓ બે હજાર પંદર સોળ સુધી મૂલ્યથી મળતા હતા અને આવી સરકારી યોજના મુજબ મૂલ્ય રોપ ત્યાંથી પણ મળે છે એટલે અત્યારે કેરિયરનું કામ એસોસિએશન કરી રહ્યું છે જે તે નર્સરીઓમાંથી ટ્રાન્સપોર્ટેશન કરી અને લઈ આવી અને નડિયાદના જે કેટલાક પાંચ સેન્ટરો ઉભા કરેલા છે પાંચ સેન્ટરો ઉપરથી લગભગ બે થી અઢી મહિના સુધી આ કાર્યક્રમ ચાલશે અને ખેડૂત મિત્રો જે સવારે લાકડા લઈને આવતા હોય છે એ જ એ મિત્રો આ એમને જરૂરિયાત મુજબના રોપા લઈ જતા હોય છે અને પોતાના ખેતરમાં વાવતા હોય છે અને કેટલાક ખેડૂત મિત્રોને મોટી મોટા પ્રમાણમાં એટલે વધુ સંખ્યામાં રોપા જોઈતા હોય એમને અમે સીધા ડાયરેક્ટ નર્સરીમાંથી પણ અપાવી દેતા હોઈએ છીએ તો એ રીતના આ એક સફળ કાર્યક્રમ છેલ્લા પચીસ વર્ષથી નડિયા સોમેલ ઓનર્સ એસોસિએશન કરતું આવેલું છે હાથ પણ કરવું પડશે કોઈ આજે ઉપસ્થિત રહેવામાં આપણા માનનીય કલેક્ટર શ્રી ડીસીએફ શ્રી અને હવે આપણા માનનીય સાંસદ દેવુંશ્રી ચૌહાણ સાહેબ અને ધારાસભ્ય શ્રી પંકજભાઈ અને સંજયસિંહ મહેરા સાહેબ પણ આવવાના છે અત્યારે મિટિંગમાં વ્યસ્ત હોવાથી થોડા મોડા આવવાના છે હવે એની રાહ જોઈ રહ્યા છે અને આવશે પછીથી આપણો એક કાર્યક્રમ પણ હજુ બાકી છે કરીશું ધન્યવાદ

મે <small> <Water lag. small> <imitation> આયો દેખ આઈજો અરે આઈ અલગ અલગ લગાવો લગ જાય અબરે આવતા છે ઓણી હા

ગુજરાત સરકાર આ પંચોતેર માં વન મહોત્સવ ઉજવી રહી છે ત્યારે આ અમારા નડિયાદ ખેડા જિલ્લા શો મિલ એસોસિએશન દ્વારા આ પચીસમો સામાજિક વનીકરણનો કાર્યક્રમ છે અને આ કાર્યક્રમ હેઠળ આજે લગભગ ત્રણથી ચાર લાખ રોપાનું વિતરણ ખેડૂતોને કરવામાં આવનાર છે એની આજે શુભ શરૂઆત મારા અને ભાઈ શ્રી સંજયભાઈ મહુદાના ધારાસભ્યશ્રીના હસ્તે કરવામાં આવી છે અને મને કહેતા આનંદ થાય છે કે આ જે ઉત્સવના રૂપે ખેડૂતોની અંદર શોમિલ એસોસિએશન દ્વારા મફત રોપાઓ આપી અને ત્રણથી ચાર લાખ વૃક્ષો રોપાય એવું આખું આયોજન હોય છે અને હું કહું તો અત્યાર સુધીમાં જે પચીસમો વન મહોત્સવ ઉજવવાનું જે શો એસોસિએશને એસોસિએશન નક્કી કર્યું છે તો આ ત્રણથી ચાર લાખ રોપા સાથે લગભગ બોતેર લાખની આજુબાજુ રોપાઓ અત્યાર સુધીમાં શો એસોસિએશન દ્વારા વિતરણ કરવામાં આવ્યા છે અને ખેડા જિલ્લાની અંદર રોપવામાં આવે છે અને પ્રાકૃતિક સૌંદર્ય વધે અને પ્રકૃતિ એની સાથે વાતાવરણની અંદર જિલ્લાની અંદર બદલાવ આવે એના માટે થઈ અને આ સો એસોસિએશન દ્વારા જે આયોજન કરવામાં આવે છે 예, 곱 खूब स 오ं